Audio Jungle.
Bhavnagar Dawoodi Vohra સમાજ ધર્મગુરુ ડૉક્ટર સૈયદના મુફદ્દલ સલીમુદ્દીન સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ ભાવનગર ખાતે આરોગ્ય જાગૃતિ ફેલાવવા અને સમાજના સભ્યો સમયસર આરોગ્ય લાભ મળે હેતુ આજરોજ બહુરાની મેડિકલ ગ્રુપ તથા ઉમર સૈયદ ગ્રુપના કાર્યકર્તાઓ દ્વારા એક વિશાળ મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ મેડિકલ કેમ્પ શરૂઆત સવારે પ્રાર્થના સાથે કરવામાં આવી હતી અને કેમ્પના નિષ્ણાત ડૉક્ટર તથા તબીબી સ્ટાફે હાજરી આપી હતી. કેમ્પ દરમિયાન બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, દાંતની તપાસ, ફિઝિયોથેરાપી, સામાન્ય આરોગ્ય કેમ્પ જેવી વિવિધ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. સમાજના આગેવાનો, યુવક કાર્યકર્તાઓને કેમ્પ સફળ બનાવવા માટે આયોજિત કરવામાં આવી. મહિલાઓ, પુરુષ અને બાળકો સહિત સમાજના સેંકડો લોકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ખાસ કરીને વૃદ્ધ નાગરિકો માટે આ કેમ્પ ખૂબ જ સહાયક બન્યો હતો. બ્યુરો ચીફ ફિરોઝ સેલો.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અમે ભાવનગર દાઉદી વોરા સમાજનો આજે મેડિકલ કેમ્પ અમારા મદ્રેસાના બિલ્ડિંગમાં યોજેલો, જેની અંદર બસોથી અઢીસો માણસોએ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ડેન્ટલ અને ફિઝિયોથેરાપીની અવેરનેસ તથા યોગાના ક્લાસ અમે ગોઠવેલા. એમાં બહોળી સંખ્યામાં અમારા દાઉદી વોરા સમાજના સભ્યોએ ભાગ લીધેલ છે. લાસ્ટમાં અમારા વાંકા દરાજ અને દરાજ કરે.